શકુની, આ છોકરો તો જો બધો.
હા મોતીભા,
એ રાધુ, શું કરે લે તું?
હા, પેલું હરણ જોયું.
હરણ તો બધા જોજે, પણ થોડીક રાત રમત કરવી પડશે. હમે ખબર હે ને, ગેમિંગ કહેવાય.
હો, ગેમિંગ ગેમિંગ.
હા, એવું ભાઈ, પેલો નેનો મારો રાધુરો હતો ને, તો કે શકુની,
એ આ તો ચીવું હો.
બોલો મોતીભા.
જ્યાં છોકરા જોડે જતા એમને મજા આવી કે ના આવી થોડી ખબર લેવી પડશે.
આજે લે હળો જતા આઈએ. હા હા, હેરો.
કોને નકર વરસાદનું આયોજન એવું થોડુંક દેખાય હે.
પેલા ગુરુ ભાઈ ક્યાં લે ગયા?
ઓહો ગુરુભાઈ, મજા હે ને?
બધા જ હોય ને.
આ તારો પેલો ભાઈબંધ રમતું તો જબરું બોલે હો હિન્દી.
એને બેહવા દે તો બરોબર હે.
રાધુ, છોકરા, કેવી મજા આવી કે નહીં તમને?
હા, બહુ મજા આવી, બહુ મજા આવી.
બહુ મજા આવી ને? આ તો ફોટા પર હે તો હું આ હનુ નસીબ મેલ્યું હે.
ના ના,
દેખાડા કોઈ કોઈ દેખાડા
હા, ઓશો દેખાડા હે.
પાછો ના દેખાડા.
કોઈ કોઈ
કોઈ દેખાડા કોઈ.
પોઈન્ટ પોઈન્ટ.
હોવા.
ઓહો, હું કરે હે? અલે હા, તો તારી લાડવા ખાવા માંડ્યો હે તો હું? હા ભણા, કેવી મજા આવી હે ને?
હા, બહુ મજા આવી.
હે, જબરી મજા આવી ને ભાઈ? ઓહો, ક્વાંતિ ક્વાંતિ તો રોમ લખમણ જેવું.
હા બાબા.
લાગે હવે રમવા ગયા
ઓવા હો, જબરું તું 10 નંબર હે ને, એને ટાંકીને બતાવજે હો ને.
વાહ હા,
અત્યારે તું તો થમથમાઈ. ઓહો, જબરું છે.
બધા.
અલે ભાઈ, આ હું વાંચ્યું હો ટુમ ટુમ?
બોલો મોતીભા. આ પેલું વાગે હ.
અલે હું કરે હે છોકરા તું?
ચાલુ થતું, ચાલુ થતું.
હા, ચાલુ કરે હે ને?
વાહ,
આ હાથોરો મેળીને જોજે તું, તારું ખોટું નહીં હિસકાવતું લ્યા.
થોડું
કેવી મજા આવી હે ને?
મજા આવી જાય.
લે હળો, તને હવે થોડુંક તમને પિક્ચર બાકેશનનું આયોજન કરી આલું હું. હોય તમે ઓય ઓય હમણાં રહ્યો હો તો બીજું.
હેલો.
રાધુ, ઓ રાધુરા, શીખર કેટલો રહ્યો લે આરો?
હા, અરે બાપા, મજા આવી બાપા, બહુ.
કોનથી મજા આવી ને? હા, આ 2 દિવસ વેકેશન હે ને, સરખાઈ આવી જાય
વાહ,
ओ सकुनी, क्या ये एकले एकले घूम रहे हो?
હો. હા.
हमको तो बुलाओ साथ में।
તું અમારા અંગાત ના અંગાત યાદ ના.
वो तुम तो मेरे साथ बात भी नहीं कर रहा है। वो तुम्हारा क्या?
એ પેલું કોક હજો જો લે, પેલું રીજો કોક લે. હું હલે આવું? હા, કોણ હે?
એ કુદરે દો.
ના તોરે કોણ હ?
અરે આવો લે, એની બચ્ચી
એનું બચ્ચી હ.
દોશે.
એટલે પણ ઓલા શેખરા ચમ આવો હ?
લોબા લોબા.
લોબો લોબો. એ આ તો જો મારા ફોનમાં આય તું.
શું કહેવાય?
હરણ હરણ આ તો કૂતરું હલે, કૂતરાનું બચ્ચું હો.
અરે હા, લે
તે એને શેકડો ચમ નહીં આયા તા?
હજુ જાણવું.
જેનું હો?
હા.
જો કૂતરા બચ્ચું. અરે નહીં લે.
અરે હારો જો કલર જોવાનો.
લે ઓ કલર તો બેન એક જ જેવો હો.
હા.
કોનું બચ્ચું ને કોઈ તે ઓને શું કરવું આપણે?
શું કરવું?
લઈ તો શું કરે?
એ પણ આ રોશી
એને તો ઉપાડ લે. હું આને લઈ જાઉં, હું આને લઈ લઉં ને.
હારું ઉપર લે પડશે જ નહીં.
ના પડતું પેલા લઈ લે.
દોરાની જોડી.
તોડા નહીં. હે જલ્દી.
અરે આ તો રોજ.
લે તારું ઉપાડી કર.
એ રાધુ, એ મોહનિયા, એ હું કરો હો?
હા હા, શું હે?
એ મોહન, એ રાધુલા, અલે આ તમે શું કર્યું આ બે જણને તમે?
ફટાફટ ઘરે લઈ. હા હા, ઘરે લઈ જઈએ હે.
અલે આ ઘરે ના લઈ જવાય.
તાર ચોકન લઈ જવાય.
ત્યાં મોતીભા, આ છોકરા સમજાવો, આ ઘરે વસ્તુ નહીં, આ તો સોન માટે મિલી હ.
હા,
અરે રોતું તું આજુ.
અલે આ ના રોવા.
वो શકુની ये किसके आदमी?
આપણા માણસો હ.
ऐसा नहीं करना चाहिए।
એ તો ઘર પે લઈ જાતે હે.
રાધુ, આ જો હતું એની માજોરી પાછું મૂકી આવો.
नहीं जा, ऐसा करना नहीं चाहिए। वो रख के आओ।
આડે માં.
હા તો બેટા એને જગ્યાએ મૂકી દો હો, ઘરે ના લઈ જવાય.
લે શકુની ए उधर रख के आओ।
શકુની, હે રાધુ, તમે આને આ જે જગ્યાએ લીધું ને એ મેં કીધું બેટા હો.
હા, ઓ ના યાર, અમે તો ઘરે લઈ જઈશું.
અલે ના ઘરે લઈ જવાય યાર.
અરે આજા હું પાણી આવ્યો.
એટલે મોતિયા તારા છોકરા તો મોમ કરે હે.
ત્યાં ઘેર ના લઈ જવાય.
લે જોરું ભાઈ, આ ભાઈ બધો ખર્ચો કરે હે શકુની, અને આ છોકરો રીહો ને હ
લે મોતી, પેલી બાજુ બીજો હરણ. હા,
હરણ હ એટલે ચરવા ગયો હ.
હોવા હોવા, આને મેકી દ્યો.
બેટા તમે હોવા મૂકી દો હો, બીજો લઈ આલું એમ. અસલ અસલ શેકડો હઈ ને તો લાઈટો થા હલે, ઓને તો
આને મેકી દઈએ તાર.
સારું,
કશું લાઈટ થતી નહીં. મૂકી દો બેટા.
હું મેલતા આવું.
હા રીત તો સમજાવાય છોકરાના બેટા, અને ખબર છે ને બીજો એ મારો છોકરો રિહાય નકર.
હોવા હોવા.
ભાઈ તું એ સારું કીધું હો.
મોહન, આ તો બીજો આયો જો કે.
અરે આ રીતે ઓરે ચાલવા મેલી
અલે બીજો પેલી બાજુ હા વૈકનારી હોરી જો પેલો સિંહ ખાઈ જા. હા,
ચાલવા મેલવા.
હવે આને ઘરે હવે ચરવા મેલતા આઈએ.
અલ્યા સગન,
અરે હરણ નહીં, બહાર સિંહ જો ખાઈ જા.
હા, સી સી
હા,
એ સગનિયા, શું કરે છે બેટા?
હા, સાયકલ ચલાવો.
સાયકલ ચલવી હે?
ઓવા.
પેલી થોડુંક ટાયર તૂટી ગયેલું હે બેટા, અત્યારે નહીં ચલવી, મિલ દે ને.
ના, હું તો ચલાય.
હું તને બીજી ઘરે હી લઈ આલું હું નવી સાયકલ બેટા.
હા હા
હો તો બેટા આપણે ફરવા આયા હે. પેલા શકુનીના મનમાં શું થાય ખબર હે?
હા
કે આ મોતિયાનો સ્ટાફ તો બધો એવું હ, ઘડીકમાં હરણ ઉઠાઈ લે હે, સાયકલો ઉઠાઈ લે હે.
હા
પેલા આપણા જંગલ હોમાં જઈએ ને ચેવો બગીચો હે ખબર હે?
હા, ના.
ઈકન તો હરણે હું તને બતાવું હું, એવો વાગે તને બતાવું હું હો બેટા.
હું તો બીવી જાય વાઘ દેખાય એટલે.
ના બીક લાગે લે, હેડ હું તને બતાવું હું હો ને.
હા બાપા, ઓને અમે ચરવા લઈ લઈએ.
અલે રાધુ, અલે ઓના કને હો કરે બંધી કાઢ્યો હો.
હા. ઓને ચરવા લઈ જઈએ.
કરે તો પેલો સિંહ બોધે હો.
એને બંધી કાઢ્યો.
ઓ અરે એ બાજુ જાય નહીં ને કહો ખાઈ જા. હા.
ચાતુ એ એના હને આ હરણ આપણે તો બગીચામાં લઈ લ્યો. બચારો ભૂખ્યો પેટે હાવ ચરમી ગયો હ, જો ને એનો પેટ નેનો નેનો થઈ ગયો હ. થોડુંક ચરવા લઈ ગયે હો ને.
ઓ
મોટું પા છોકરાને રમવા દો, રમવાની વસ્તુ હ.
હા, હું લઈ લઉં.
હા.
આપણે બધાને ફેવરીએ, રમવાની વસ્તુ હારી હે એટલે એમને રમવા દો, જો રમવું હોય. રમો છોકરો તમ તાર લઈ લ્યો એમને.
લે હેડો છોકરો તને હો.
અમે લઈ લઈએ.
હોય પણ એમને થોડુંક ખવડાવજો બેટા.
હે દે.
આ બાપા, આ સિંહને ચરવા લાગી હે.
હા,
એમને ના લેવાય.
સિંહને ચરવા.
સિંહ ના લઈ જાવ બેટા. જોઈને પેલા બે પગ ઊંચા થઈ ગયા તું તેરના.
આ અલ્યા,
અલે આ પેલું સફરજન ખાધેલું હમણાં કાઢી નાખશે આઈએ.
મુશી હા.
ફટાફટ મેકી દી ચરવા. ખાઈ જા હો, ખાઈ લેજો હો. હું થોડુંક ખવડાવું. ખા લે, ખા. ખાતું જ નહીં.
આ ખા ખા મારું.
લે લેનું હજુ.
હા તો યાર, કોઈ તો ચાલશે હેડ આપડે તું
અરે તું ચડશે, આપણે ફરવા હેડ ને તું.
હેડ.
હેડ ફટાફટ. શકુની કાકા, પેલા હરણ તો અમે મેકી ના.
હા હા હો, મેકીને આવો તમે, શાંતિ ફરો તમ તાર.
બાપડું ચેવું ખાતું તું, ચેવું કરતું તું.
અને લે રમતું, તું મારો ભાઈબંધ હોય, આગળ જ યાર.
हाँ, क्या है? तू अभी मेरे को याद कर रहा है, मैं कहाँ से आगे आऊँ?
હું આપડે આ બધાને લઈ જઉં એક પેલું બાજુ મસ્ત ફરેવું છે. અને આ છોકરા રમ્યું સારું હ.
हड़ता घूम लिया, अभी तू मेरे को याद कर रहा है। कब से मैं तेरे पीछे पीछे आ रहा हूँ।
જો પેણ છોકરા રમે એવું ચંપલ હ, પછી ઘોડો હ, એ બેહવાનું તમારે અંદર કૂદવાનું હ.
હું કોળા કુદાડું ના ચાડું.
હા હા, છોકરો રમે એવું રમતા જાઓ.
ગાડી બાઈક હો.
ગાડી મારી બધું આપણું જ છે રમતા.
ચાપા મૂકું બાજુ.
ત્યાં શકુની, ओ શકુની, આ ચાઇનીઝ ને પેલી ગાડી લઈને મેકલી દે ને જો.
હા, હું ગાડી ભાઈ રમતી તારો એટલે હે હારું.
हाँ बैठना है, पैसा पे मेरे पास नहीं है
અરે હું નહીં આખો પૈસા બેસતા તમતાર તું.
तो मेरे को ये ज्यादा आती नहीं है मेरे को।
કેવું લાગે ઉપર બેસી દે?
ये तो बहुत ज्यादा बड़ा है।
હા, આ તો ગાડી હતા ને.
એટલે શકુની ઓને તો લાવે તું બિહારે ને ઓના ઓના ઉપર.
કેમ?
આ ઓને ખબર જ પડતી, બોલે જ નહીં ખબર પડતી, પછી એનો લઈને નાહી જા હતો.
मैं कहाँ पे जाऊंगा काका?
હું બોલે હારો એ.
ચોકન જવું એમ કે આપણે ફરવા.
આખા ઓલ રિસોર્ટમાં ફરવાનું તારે.
नहीं, एक काका बोल रहे हैं वो लेके चला जाएगा, मैं कहाँ पे जाऊंगा?
ના જાય તો અંદર અંદર ફરાઈ જાય.
તો ભાઈ ઓને પર બેહે તમ.
मेरे को इसने बोला, ये काका क्यों बोल रहे हैं उससे?
એ તો બેહવા માટે જ મેલ્યો હ ધુરુભા. ધુરુભા આપણે બેહવા માટે જ મેક્યું, આપણે મોજ કરવા માટે.
આ શું કે
હિન્દી બોલો હાર્યો, તમને ના ખબર પડે પાછી.
તને પડે હે
ઓ
ये मेरे बचपन का दोस्त है, हम
એ તને જમ
લે જોડો.
नैनपन में साथ में खेलते थे
લા છોકરા ઊંધો ના જંપરમાં કૂદા. તું ઈકેન જા, હું હમણાં ઈકેન આવ્યો.
हम।
તો શું લેવા આવી કને?
તું ઈકેન જા.
ના ના, આપણે બધા ઈ જે હાલો છોકરા હાચવતા જઈએ, બધું બતાવીને રમાડીએ, ખુશ કરીએ.
અને આ ઓને
આ ખટારા ભાઈ ન્યાચો ઉતારવાને એમાં.
હા રમતું હે રમતું હે રમતો બેહારું ફેરથી.
ये शकुनी, ये सब तेरे आदमी कैसे है, मेरे को डांट रहे हैं।
હા અરે ના બોલો, કશું ના કે.
वो काका भी मेरे को डांट रहे।
અલે મજા આવે લે. દોડો દોડો. નતા.
એ રાઠો, જે મજા આવે.
ત્યાં છોકરો કોઈ વાઘની એક ના રમજો ભાઈ.
मैं जा रहा हूँ उधर।
જવો તારા
हाँ, मेरे को जाना है।
ઓ કાકા, હા ચકલી કાકા મારે હું તો
ત્યાં વાઘની એક ના રમજો તમે. ના મારો રમો તમતાર.
એટલે શકુની આવું કરે પેલો ભેડો.
મારે.
ત્યાં પેલો રમતું નહીં જતો રહ્યો થોડું ભા.
અરે એને આવો શોખ થઈ ગયો કૂદવાનો,
ત્યાં કૂદવા દે યાર, કૂદવા દે હો કૂદો.
મુझको भी नहीं मारा को भी आने.
કદી ને કોઈ જોયું જ નહીં.
પડ્યો ભૂઈ જોવો પેલો.
પણ છોકરાને વગાડશે.
હું પડ્યો પેલો ખેડો. ભા તમે આ ઘોડા ઉપર બેસી જાઓ, તમને મજા આવશે.
માર તો નહીં બેહું ઘોડા ઉપર.
ત્યાં થોડું ભા બેહવું પડે ઘોડો.
ઓ ઓ બે બે
હા તો
ના ભાઈ ના,
ઉભો રે, હું દોડાવું.
જો જો ઘોડો આનો ધંધો જો ત્યાં હલકે હલકે હલકે.
કૂદો
તે તું ભા તમે બેહો આના ઉપર.
ના ભાઈ, મને બીક લાગે હે.
લાગે યાર.
ના મારે નહીં બેહું. એટલે તારા ચતુરે બેહું બેહી જા.
મારે નહીં બેહું. પાડું હરી રે ચોક.
એટલે થેપડ હોય ના હારી રે.
ના ના,
ત્યાં રમતું બેહાડો, રમતું ઘોડો બેસી જા, દોડાવીએ તને.
क्या ये
ઘોડો ઘોડો બેસી જા જલ્દી.
रुक रुक, मैं देखता हूँ।
ઇસકે ઓમાં પગ મેલ ઓમાં.
ये मैं गिर रहा हूँ, ये गिर रहा हूँ।
ત્યાં ઓના બેસતે આવડતું નહીં.
અને ઓને બે હતા આવડતું ને.
क्या अरे
પૂંછડી ઉપર બેઠો છે તું.
અલે પૂંછડી પર ના બેહો માખો બે.
रुक ना,
અલે ઓને બે હતા જ આવડતું નહીં.
ये क्या करने का? ए, ए बोले, ए गिर जाएगा।
શકુને અલે પેલો છોકરો તો સુધી જમ્પિંગ ખા પછી જમાય હોય નહીં રે.
હા મોતી ભા,
લે આ જમ્પિંગ ખાઈ ખાઈ.
ઓ ઓ ટોકો પારો મોનતા નહીં મારે કેવું યાર.
એટલે આ ચતુર જાના બોલીએ ને ભાઈ.
ત્યાં છોકરો ન્યાચો ઉતરો.
રમતું ભાઈ ટોકો પા.
उधर आओ सब, उधर आ जाओ।
એ
वो काका तुमको।
ત્યાં જાઓ, આઈ જાઓ, આઈ જાઓ, હાલો બેન.
એ ચતુરિયા,
યારો ભાઈ નાવા લીધું તમને.
હા
અલે આ પેલો જોરું તો ગયો હે, દેખાતો નહીં.
આ રહ્યો છોરું.
અલે આ રે નહીં દેખાતો તને?
तुम्हारा नाम क्या है?
અલે પેલું જમ્પિંગ એ કારું હતું ને, તું એ થોડો કારો ડમર દેખાતો તો મારા મુકો તો ગયો.
આવું કે હા
तुम्हारा नाम क्या है?
મેરા શકો આય અરે કોણ કે મોતી ના.
શું કહે રમતું?
इस काका का नाम क्या है?
મોતીભા હે, મોતીભા.
मोतीभा।
હા, મોતીભા આપણા.
मोतीभा डॉन है।
એટલે તને ખબર ના પડતી હું લે નોમ લઈ.
એટલે મોતીભા આપણા ગામનો પેલો એમનો મોના જીવ મગજ તો નહીં થઈ ગયું ને?
ओ आदमी पहचाना पड़ता है ना, कहाँ पे दिख गया तो।
અલે હા શકુને તું આ તો લઈને આવ્યો હો, હિન્દી બોલી રહ્યો ને મને કોઈ ખબર પડતી નહીં.
નહીં, આપણા ગામમાં પેલા એને શું
ओ शकुनी, इसको मालूम नहीं पता, तुमको हिंदी नहीं आती है, सबको गुजराती हो सब।
હું કહું, આપણા પેલો સોમલો એના જેવું મગજ નહીં થઈ ગયું ને?
સોમલો ગોડો આ મને થોડુંક જોરું ગોડા જેવો લાગી રહ્યો લે.
હા, સોમલો તને હિન્દી બોલતો લાગે ઠેઠી ના રહ્યો.
હા
क्या बोल रहे हो? मैं पागल हूँ? मैं तुमको पागल दिखता हूँ सबको?
ના, મારો તું યાર આ તો યાર આપણે ફરવા.
અલે હા ચતુરિયા તું અહીં લઈને આ મારું
क्या बात कर रहा है?
અડધું મગજ લે.
મગજનો તવો કરી નાખ્યો હલે વાને તો.
पांच विदेश फर के आए तो हमको पागल बोल रहा है।
શું ફરીને આવ્યો હો?
पांच विदेश फर के आया हूँ मैं।
મોતીભા આવવાને આગળ તમે લોટી કરશો, એની વધારે લોટી કરશે આ રહ્યો.
શકુને જો
ઓમાં શકો ની હેડ ને ઓમ.
યાર આપણે
શકુનીને પૈસાનો પાવર હતો આપણા ગુજરાતી ભેગો હિન્દી
वो मेरे को बोल रहा है तुम पागल है, मैं पांच विदेश फर के आया हूँ।
અરે પેલા પેણ જઈએ, તને નવડાવું હું.
क्या वो स्विमिंग पूल में
અરે નાવા જેવું હે.
હા, નવડાવું તને, માછલી પર બેહાડું.
नहाने के लिए जाने का है?
હા, નાવા લઈ જાઉં. હજુ ફરવાનું બહુ આપડે.
ओ अच्छा अच्छा, ये क्या है पंछी घर क्या है?
ઓમાં સસલા હ, પછી કબૂતર હ,
हाँ अच्छा,
કાકા વાળા મારું હો.
બધું હ ભાઈ. પણ આપણે નુકસાન કરવાનું બહારથી રહીને જોવાનું, જેટલું જોવું એટલું, નુકસાન કરવાનું નહીં હો છોકરો.
ये तो मालूम है। नहीं नहीं, बात अच्छी है तेरी।
જોવો તમ તાર
સુંદર.
પંખી તમે
સસલી સસલી. અબે ચાર ખેલા હે તો.
ओ शकुनी, ये घास अच्छा है बहुत, जो रेशम रेशम का है।
બધું મસ્ત જ છે.
मेरे को तो मन करता है ऐसे मैं सो जाऊं इसमें।
હા હા, ઊંઘી જા તમ તાર.
અલે હા મરી ગયો કે હું લે તું તો અહીં લઈને આવ્યો હોય આવું.
ઊંઘવું હોય એમ કે મારે
અરે ઊંઘે તો મૂકો લોબો હાલ થઈ ગયો તો મને એવું લાગ્યું કે હા
ये क्या बोल रहे हैं शकुनी? ए शकुनी, मैं जब से आया है तब से ये आदमी मेरे को कुछ अलग गलत बोल रहा है।
કશું નહીં કેતો, એવું નહીં તને બોલતો. એ તો કે મોણા કુણ હે એમ કે મુકો મારો ભાઈબંધ હ રમતું.
इस काका को समझा देना, मेरा मगज हट गया तो मैं अच्छा नहीं
ચતુર આવી બેઠો તો અહીં લઈને આવ્યો
ના ના,
होगा।
હલે આને તો.
આપણે એવું નહીં કરવાનું. આપણે ફરવા આયા, મોજ કરવા, મોજ કરવાની.
અલ્યા શકુની હું બોલ બોલ કરે હરે?
આ ચોય લઈને આવ્યો.
જોરુભા કોઈ નહીં બોલતો. આ તો પૂછો મને કે આ કાકા ને બધા આપણા માણસો આપણા કેવા છે એમ કે.
ये कौन सा पेड़ है शकुनी?
ઓબો હા, ઓબો કેરીયું આવે ને.
वो आम कहते हैं।
હા, ઓબો ઓબો કેરીયું.
अच्छा अच्छा, ये अभी तो आम आती नहीं है
અત્યારે ના આવે તો સીઝનમાં તાણા આવે બુડા, સીઝનમાં તાણા આવે કેરીયું.
क्या? ये ऐसी बात है?
હોવે, છોકરા આપણા કેવા ફરા જો જો મોતીભા,
ए शकुनी, वो पहाड़ से लात मार रहा है मेरे को,
કે તમે આવું કરો યાર તમે.
અલ્યા મુએ નહીં મારે ઓ હવે જોરું એ મારી યાર જો.
देखो।
એટલે જોડુભા
ये काका भी मेरे को लात मार रहा है, देखो।
તું ઉભો રહે એટલે યાર, તું સીધો ઉભો રહે, બધા મારે જ ને તને. જોડુભા એવું ના કરશો આપડે.
मैंने किसी का गलत किया कुछ
ના ના, તે કશું નહીં કર્યું યાર.
तो ये सब मेरे पे क्यों ज्यादा पेरे कर रहा है?
એ તો કર, આપણે ફરવા ફરવાનું.
जो ये काका दो ये
એ તો આમ જાય એટલે તું વચ્ચે
એટલે હું તો આમ
मेरे को
ઉભો તો એટલે.
નીકળ્યો તો યાર.
हलपेट में ले रहा है।
તમે જોડુભા હરફેટમાં કેમ લેવો, વસટમાં લ્યો ને.
ये शकुनी ऐसा करना था, मेरे को बोला नहीं था, नहीं था।
એ જોડુભા તમે હરફેટમાં ના લ્યો, વસટમાં લ્યો.
ये वाचट क्या होता है?
વાસટમાં લે તો વચ્ચે ઉભો રહ્યો તો યાર, તો ભાઈ વચ્ચે લે ઉભો રે.
વચ્ચે ઉભો તો એટલે તારે એટલે હારો આપણે ફરીએ મોજ કરીએ.
ये आदमी सब कैसे इंसान है,
મોતીભા આજ મોજ કરવા તું આપણો હોય મોજ શોખ કરી લ્યો, પછી આપણે નાવા જઈએ સ્વિમિંગ પુલમાં.
क्या मौत करे।
લ્યા નાવા જવાનું હો. લે મોતીભા,
ये देखो, ये देखो, ये सब देखो।
ત્યાં મોતીભાઈ યાર આવું ના કરે તમારે યાર.
क्या मेरे को तेरे साथ रहना ही नहीं, मैं अकेला घूम रहा हूँ।
પડ્યો પડ્યો ભાઈ પડ્યો. લે રમતું હું કહું ના, એ મોતીભા આવું ના કરે યાર તમારે.
એ શું
नहीं नहीं, ये तुम साथ में फिरो, मैं अकेला ही ठीक हूँ।
લે રમતું બોલે રમતું.
मेरे को तेरे साथ आना ही नहीं है।
એટલે શકુની તારા ભાઈબંધ બોલીએ
જોરું
યાર તમે એને ભૂલ પાડ્યો યાર.
ના તો મગજ જતું રહ્યું. ઊંચો કરીને પેલા વોટર પાર્ક નાવા નાખી દેવો તો હો એમ કરીને પસારવો તો, પણ
ઓમ કરીને ઓમ પછાડાય નહીં તારે.
નહીં મોતીભા,
ચતુર્યો ના રહી ગયો ને કે હું એને ઊંચો કરીને લઈ જવાનો હતો, તલાઈમાં ફેંકી દેવો.
આ યાર તું એનો ભાઈબંધ હતો એટલે હું કશું બોલ્યો નહીં.
ના ના એ તો વાંધો નહીં, એ તો હો ફરવા જ્યો વિશ્વમાં ફરશે. આપણે મોજ શોખ કરીએ, આપણે ફરીએ.
અને
લો હારો.
ચતુર હવા જોઈએ
આમાં ચોક નાવાનું ગોઠવ એટલે આમાં તાપ લાગ્યો. હા,
હા હા, તમને નવડાવું.
ચતુરિયા ચતુર જો હવે હિન્દી બોલશે ને તો હું એને ઊંચો કરીને રેલવે સ્ટેશન નાખી આવ્યો હો,
લેવડો સ્વિમિંગ પુલમાં નવડાવું, આપણે ચાલુ કરીએ, શેઠને પૂછીને ચાલુ કરાવી લેવડો.
થાપાવાનો
થાપાઈ નાખું ને.
મોતીભા આપણો પેલો સ્વિમિંગ પુલ ચાલુ કરવો હો કે હમણાં?
હા, નાના છોકરાને થોડાક નવરાઈ દી હે, ગરમા ગરમ થઈ ગયો હા, ભજીયાના ગોટા જેવો થઈ ગયો હલે.
અત્યારે અત્યારે ચાલુ કરાવરાય. હોવા
આ મોટિયા તારે નાવાનું હો, તારે નાવાનું હો.
હા, મને બહુ ગરમી.
હોવા
ચતુર
મજા છે ને મોતીભા?
હવે એમાં હિન્દી બોલશે ને હું સહન નહીં કરું લે હો જુરુ.
એટલે પણ તને શું વાંધો એને હિન્દી બોલો તો?
અલે આપણે મગજનું તવા કરી નાખે, એસા હે ને તેસા હે ને વો પેડ હે ને વો કેડિયા હે ને બેડિયા હણું બેરી લે. આપણે તો ગુજરાતીમાં.
પણ તમે બેને તો પાડો છો, એ ધક્કો મેલે ભૂઈ નાખ્યો.
ઓ મોતીભા આ જો તો કણાઈ બેહી ગયો.
હા,
આર્યો
અલે મોબાઈલ લઈને બેઠો હતો, ચંપલ હું કરી રહ્યો હવે?
એ રમતું, લે રમતું હેડ પેકર, આપણે નાવા જવાનું હ.
એ શકુની વાને શું થયું?
मेरे को नहीं आना तुम्हारे
યાર તમે યાર યાર હરખા ના યાર પાડો ભૂ યાર.
મેં કશું નહીં કરી યાર.
લે ભાઈ આજે આપણે અંગાત યાર.
तुम्हारे ये काका कैसे आदमी है, बहुत अच्छे आदमी नहीं है।
અરે કાકા અંગાત નહીં જો, આપણે બી એકલા જઈએ. લે ઉભો થા તું.
नहीं, मैं तुम जाओ, मैं आता हूँ।
પણ એ આબુ નહીં તારે?
સારું
मैं जाओ तुम जाओ, मेरे को नहीं आना है। मैंने एक बार बोल दिया मेरे को नहीं आना है।
અરે ના બોલ તો અમારે ઓલે તો આવી હી તાણે.
क्या मैं तुम्हारे को बुलाने पे नहीं आया हूँ, इसने बुला पे आया हूँ मैं।
તે એના હંગાત ફરવા જા ને, અમારે હંગાત શું લેવા આવી હી?
હા દુર્ભા, આમાં આપણે એ દુર્ભા, તમે રોટી ના કરશો તો હું લેતો આવીને.
मेरी मर्जी में कहाँ पे जाऊँ, तुम बोलने वाले कौन होते हो मेरे को?
એ હેડ આપણે એ મોતીભા,
ओ काका कब से देख रहा हूँ मेरे को धक्का मार रहे हैं, तुम
શકુની,
અલે ઠાકોરની હેડ ના
सबको कुछ बोल नहीं रहे हो।
શું થયું હોય ને?
યાર.
લે મોતીભા કાયો છો રિહાણો મારે નહીં આવે.
તે રિહાને તવો થયો પડી દે લે હેડ નહીં યાર.
કાયો થયો? હા, ચમ કાયો થઈ ગયો હલ્યા?
ઓ જોવો ને તે મને હમણાં મારા હ બધા.
तुम मेरे को गिरा रहे थे कब से, वो शकुनी भी कुछ नहीं बोल रहा था,
હા, રોય નહીં, રોય નહીં યાર, રોય નહીં યાર, આમ નાવા હેડ, રોય નહીં.
રોવા દે ને એને.
कौन रो रहा है?
પેલા વર હેને થોડુંક તને નવરાઈ દઉં એટલે હમણાં ઠંડો થઈ જાય એમાં તો.
લે મોતીભા, તમે આવું ના કરશો.
હા,
वो काका कब से पाक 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 बोल रहे हैं।
એને તમે આઈને હેરાન ના કરશો, એને મારા ખ્યાલ નોકર રાખવાનો હ.
નો કર. હા,
ए, क्या बोला क्या बोला?
અરે નાવા લેજો હે તને.
तुम मेरे दोस्ती खराब करोगे।
અરે તું મારો ભાઈબંધ ના લે હે.
શકુનીએ કીધું એ હા, શું કીધું? એને તો નોકર જ રાખવાનું હલે.
ये काका कब से बोल रहा है, बाक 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 कर रहा है, उसका मुखा भी थाकता नहीं है।
જોરું લે હેને તને થોડુંક નવરાઈ.
હાલો આપણો હવે.
પેલા તારા ભાઈબંધ લઈ લેજે ને,
એને તો મેં સમજાય તો હવે નહીં બોલાવી રહ્યો.
થોડુંક નવરાઈ દઈએ. હો, અને આ છોકરો આપણો બધો તો જ હા
હા હા, નવડાવવાનો જ છે.
ભલે એ તો ચાંદો પડે નાવા.
તો હાલો
નાવા ગયો હે ને.
હોવા.
રાધુ, એ કોંતી, પેલો સગો,
ત્યાં ત્યાં હાથી ના જો, મય પાઇપો ગોઠવેલી હવે આગળ જોજો. હો એ ના તમ તાર શાંતિ હો.
મારું ઢબુડિયું જબરું ના તો હલે. હો હો, ના ના ના, અહે. અલે આ થોડીક મોજ લઈ લ્યો ને નાવાની. મારે ને મારું નાવાનું હલે.